હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે દરબારી લૂઝ કાપડમાં જબરદસ્ત કલેક્શન લઈને આવી ગયા છીએ. તમે જો, હાવ સ્મૂથ કાપડ આવશે અને નીચે આવો ગોલ્ડન પટ્ટો આવશે. પહેલાં હું તમને આના કલર બતાવી દઉં, પછી તમને આખી સાડી ખોલીને બતાવીશ, એટલે તમારે કયો કલર રાખવો તે વધુ આઈડિયા આવશે. આ ડિઝાઇનમાં ચારથી પાંચ કલર જોવા મળશે અને બધાય ફેન્સી અને પ્યોર કાપડમાં ડિઝાઇન આવી ગઈ છે. તમે જો, એન્ટિક ડિઝાઇન છે અને માર્કેટમાં ધૂમ મચાવે એવું ફેન્સી વસ્તુ આવી ગયું છે. તમે જોઈ શકો કે આ ચારે ચાર કલર જોરદાર છે. હવે તમે કયો એ કલર હું તમને એક ખોલીને બતાવી દઉં. ચારે ચાર કલરનો ઉઠાવ એટલો આવશે કે આમાં તમારે કઈ સાડી લેવી તે વિચારવું પડશે. ચાલો, હવે તમે ડિસાઈડ કરો કે કઈ સાડી આપણે ખોલવી છે. ચાર વસ્તુ હાજરમાં છે, તમે કયો એ આપણે સાડી ખોલવાની છે. ચાલો, આપણે આ ડાર્ક કલર ખોલવી એટલે વધુ માહિતી મળી શકે, કારણ કે લાઇટ કલર તો સારા જ લાગે, પણ ડાર્ક કલર કેવો લાગે તેની પણ માહિતી મળી રહેવાની છે. અને પ્રાઇસની વાત કરું તો અત્યારે સેલ ડિસ્કાઉન્ટમાં છે, હાવ ઓછી પ્રાઇસમાં તમને મળી જવાની છે સાડી. જો આવી એક સરખી ડિઝાઇન ઠેક સુધી આવશે, આખી સાડીમાં ફ્લાવર પ્રિન્ટ આવશે અને આમાં તમને કાપડ બતાવશે કેટલું આછું સ્મૂથ કાપડ આમાં વસ્તુ બનાવેલી છે. અને આવી તો આપણી પાસે અઢળક સાડીઓનો ખજાનો મળી રહેવાનો છે. આ તો આપણે અત્યારે રોજે રોજ એક એક સાડીનો વીડિયો બનાવીશું, બાકી તમે રૂબરૂ વિઝિટ કરો એટલે તમને ધોમ માલ મળી રહેવાનો છે. અને આમાં તમને ઘર બેઠા પણ માલ મળી જશે, અહીંથી અમે તમને કુરિયર કરી દઈશું. અને જો તમે બિઝનેસ કરવા માંગતા હોય તો બી અમે અહીંયાથી તમને માલ પ્રોવાઈડ કરી દઈશું. તો આજે જ મુલાકાત કરો મારા બહેનો ઓમ સાડીમાં.